જય શ્રી કૃષ્ણ. એક માજી બેઠા હતા, નાનો છોકરો દોડતો દોડતો, માજી માજી મને પૂરી ખાવી છે. પૂરી દીકરા અત્યારે ના ગમે એમ થાય પૂરી કરો. માજી એના માટે પૂરી બનાવી. છોકરો પૂરી ખાધીને બે ચાર પૂરી લઈને બહાર નીકળ્યો. બહાર નીકળ્યો, સામે કાગડો આવ્યો તો હાથમાં પૂરી ઝૂંટવી ગયો. કાગડો તો ઉડી ગયો પૂરી લઈને. છોકરો થોડીક વાર રોયો, શું થાય, કાગડો પૂરી લઈ ગયો. કાગડો પૂરી લઈને ગયો જંગલમાં. જંગલમાં જઈને એક ઝાડ ઉપર બેઠો. ત્યાં નીચે શિયાળ એક આવ્યો. શિયાળ આવ્યો તો કાગડાને પૂછો, કાગડો કાંઈ જવાબ આપે નહીં. પૂરી જોઈને શિયાળના મોંમાં મોંમાં પાણી આવ્યો. હા, આ એક પૂરી મળી જાય તો આપણું કામ થઈ જાય. કાગડો પૂરી આપે, કાગડાના ખૂબ વખાણ પડે, કાગડો કાંઈ બોલે નહીં. કરવો શું? કાગડો વાતું કરે, ક્યારે કરે, પૂરી કાઢી પગ નીચે દબાવી દે, પછી વાતું કરે, વખાણ કરે તો વાહ કરે. આ કાગડો પૂરી દેશે નહીં. બીજો કાંઈક ઉપાય બરોબર. વળી કાગડા, કાગડા ભાઈ, કાગડા ભાઈ, એક પૂરી ના તમે કયો એટલી પૂરી દઉં, પણ આ પૂરી મને આપો. કાગડાને લાલચ લાગી, એક પૂરી હાટે ઘણી પૂરી મળે તો આપણને શું વાંધો, બહુ સારો થાય. કેટલી વાર તમે કયો એટલી વાર પૂરી દઈશ, આ પૂરી મને દો. કે આ તમે ગામમાં જ લઈ આવ્યા છો, અહીંયા એમાં જંગલની પૂરી અલગ હોય કે તમે કયો એટલી વાર પૂરી દઈશ, જો એમાં ના કરો, તમે એમ કહો કે હવે બસ, ત્યારે તમે છૂટા, ત્યાં સુધી આપણે પૂરી દેવાની જવાબદારી. કાગડાને તો તમારે એક પૂરી હારે કેટલી પૂરી જડશે? શિયાળ કે બનમાં પૂરી દેવાની વાત, આ કાગડો સમજો પૂરી ખાવાની વાત. પૂરી કાગડે ફેંકવીને શિયાળ તો હફ હફ કરતો ખાઈ ગયો. હાલો દેવ પૂરી કાગડો, હાલો બાપ ભેગા. ત્યાંથી શિયાળ આગળ ને કાગડો વાંહે ફક ફક કરતો ઉડ્યો જાય. બરોબર જંગલ આવ્યો, શિયાળાની બઢ આવી, બઢજાની ગુફા. ગુફામાં જો અંદર જઈ આવો. જેવો કાગડો અંદર ગયો તેવો બે ચાર ઝેડા લઈ આવ્યો. કાગડા શિયાળાએ ઉપર દબાવી દીધા. કાગડોનો કાગડો અંદર બોલ્યો, શિયાળ ભાઈ આ શું કરો? તમે કીધું તો કયો એટલે પૂરી દઈશ, પૂરી ખાવાની, આ બઢમાં પૂરી દઈશ. કાગડા ભાઈ મૂંઝાણ, હવે શું કરવાનું? કાગડા ભાઈ કે હવે તમે કીધું એટલે પૂરી દેવાનું વધારે ભાઈ બીજો આપણે વધારે, હું પૂરી મારે આગળ હું પૂરી ખાઉં શું કે એવો નથી, તમે આપણે પૂરી દેવાનું વધારે, આ બઢ છે મેં તમને પૂરી દીધો. આપણે શું કીધું હતું? તમે કયો એટલી વાર પૂરી દઈશ.
કાગડાભાઈ મૂંઝાણા, આનું શું કરવું? એ જે કહે તમે કહો એટલે પૂરી દઈશ, થાકી રહ્યા બોલો તો બહાર કાઢી નાખું. પાંચ દસ મિનિટ થઈ, કાગડાભાઈ મૂંઝાણા. કાઢો કાઢો, પૂરી દીધા તમારી વાત તમે કીધું અમે પહોંચી પૂરી. પછી હું ચેડા હટાડી લીધા, કાગડા ઉડીને ગયો કાં કાં કરતો. શિયાળે પૂરી ખાધી, ખાધા પીધાને.